ઘણા ખેડૂતોને બત્રીસ કના જૂના લેણાની નોટિસ નીકળે છે. એમાં એક બિચારા ભોળા ખેડૂતે મને નોટિસ મોકલાવી છે અને લખે છે કે જમીન મારા નામે ચડી ગઈ. એ બિચારાને શું ખબર કે જમીન તારા નામે નથી ચડી, આ પૈસા ભરી દે, નહીતર જપ્તીનો હુકમ આવશે ને શ્રી સરકાર થશે, પછી કેસ લડવામાં લાંબો થઈ જાય. વિશેષમાં આ જવાબ સાંભળી અને દરેક વ્યક્તિ ફોન કરવા ન મંડી જતા. તમને જો બત્રી કની નોટિસ આવી હોય અથવા તમારા સાત નંબરમાં જો અન્ય હકોની અંદર આની નોંધ પડી ગઈ હોય તો એ બત્રીસ કરના લેણા હોય તો એ પૈસા ભરી દેવા. આના માટે મને ફોન કરવા નહીં, નહીં તો નોટિસ તમને બસશે ને જવાબ આપી આપીને હું થાકી જઈશ. આ એક જવાબ બધાને સરખો જ લાગુ પડે છે, માટે આ વિષય માટે ફોન કરશો નહીં. ખૂબ ખૂબ આભાર.
હા સાહેબ.
બે જે પેનલ્ટીની નોટિસ આવી છે જૂની લેણાની બત્રી કની, એ તમારા નામની છે અને તમે જમીન વેચી નાખી છે.
હા હા. હા, મારા નામની છે. હા, વીસ વર્ષ પેલા વેચેલી છે.
હવે તમે દસ્તાવેજ કરી દીધો હતો કે તમે ખરીદેલી હતી? મૂળ શું હતું?
મેં પેલા ખરીદેલી હતી.
હા, તો બરોબર સમજાઈ ગયો. હાલો કેસ, હવે કાંઈ તમારે કહેવાની જરૂર નથી. આ જવાબદારી તમારી બને નોટિસના પૈસા ભરવાની.
ઓકે સાહેબ, ઓકે ઓકે.
હા, સરકારી લેણું કંઈ પણ બાકી હોય ને એનું વહેલા મોડું દસ વર્ષ નહીં પચાસ વર્ષ સરકારી લેણું નીકળે.
હા.
આમાં વ્યાજ નથી ચડાવ્યું ને કાંઈ?
ના, કાંઈ ત્રેવીસો રૂપિયાની ખાલી એમાઉન્ટ છે, ભરાવી દઉં ને.
તો ભરી ભરી દો, ભરી દો, પછી વ્યાજની પેનલ્ટી આવશે ને તો લાકડા જેવી થઈ જાય.
ઓકે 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 સાહેબ, thank you.
ભલે, હા, ભલે આવજો.